ઝઘડિયા તાલુકાના મુલદ ગામની સીમમાં ફાર્મ હાઉસ નજીકથી દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ઝઘડિયા વન વિભાગે આ દીપડીને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. ઝઘડિયા તાલુકાના મુલદ ગામની સીમમાં દીપડાએ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. દીપડાએ દેખા દેતા ગ્રામજનોએ ઝઘડિયા વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા ગામની સીમમાં નવીનભાઈ પટેલના ફાર્મની બાજુમાં પાંજરું ગોઠવ્યું હતું. તે દરમિયાન રાત્રિના અરસામાં દીપડી પાંજરે પુરાયેલ હતી. દીપડીને પાંજરે પુરાયેલી જોતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ અંગે ઝઘડિયા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના કર્મચારીઓ દોડી આવ્યા હતા અને દીપડીને ઝઘડિયા વન વિભાગ ખાતે ખસેડી તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે દીપડી પાંજરે પુરાતા જ સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
હું મુલદ ગામનો વતની છું. મારું નામ નવીનભાઈ પટેલ છે. હું અમારા ફાર્મ હાઉસ ખાતે આ છેલ્લા 5-6 દિવસથી દીપડાના બચ્ચા તથા દીપડો આવન જાવન કરતા અમારા મજૂર લોકોએ જોયો હતો અને જેથી કરીને મને ફરિયાદ કરી હતી. જેથી મેં ઝઘડિયા વન વિભાગ આરએફઓ શ્રી મીનાબેન પટેલને, મીનાબેન પરમાર સાહેબને મેં ફોન કરતા તેઓએ તેમની ટીમ મોકલી એને પાંજરું ગોઠવ્યું હતું અને એમાં મારણ તરીકે મરઘી પણ મૂકી હતી. એટલે આજ રોજ રાત્રે 5ના સુમારે મળસ્કે દીપડો આવી ને પાંજરામાં પુરાઈ ગયો હતો ને જેથી કરીને આજે જંગલ ખાતાના કર્મચારીને જાણ કરી, તેઓ અત્યારે હાજર થઈ ગયા છે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.